હાલ હવામાન વિભાગની આગાહી મુજબ GUJARATના ઘણા ખરા જિલ્લા તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજ બપોર બાદ લખતર પંથકમાં પણ ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. જેમાં લખતર શહેરમાં આવેલા જીવનના ઝાપા પાસે વરસાદી પાણીનો ભરાવો થતા પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. લખતર શહેરમાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. લખતરમાં આવેલા રબારી શેરીમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા રહીશોના ઘરમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને પગલે સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. લખતર રબારી શેરીના રહીશો દ્વારા અગાઉ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવેલ નથી. અધિકારીઓ અને કર્મચારી સ્થળ તપાસ કર્યા બાદ પરિણામ નહીં મળતા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. સાથે હાલ રબારી શેરીના રહીશોની હાલત કફોડી હાલતમાં જોવા મળી રહી છે.
હા, હું રબારી લક્ષ્મણભાઈ દેવજીભાઈ, રબારી શેરી. અમારે 25 ઘરનો આ શેરીમાં નિવાસ છે. લગભગ 200 માણસની આસપાસની વસ્તી છે. એકમાત્ર પાણીની જે ઓલી હતી તે અમારે બંધ થઈ ગયેલી છે. અત્યારે પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ છે નહીં. તો અમારી બધાની એવી અરજ છે અત્યારે કે કોઈ પણ પ્રકારે પાણીનો નિકાલ કરી દે ગમે ત્યાં. અમારી કોઈ એવી માગણી નથી કે આ જગ્યાએથી કાઢી દે, ગમે ગમે ત્યાં અમને પાણીનો નિકાલ કરી દે. બધાના ઘરમાં પાણી કરી ગયા અત્યારે.
આશરે કેટલા વર્ષ જૂની આ સમસ્યા છે તમારે?
સમસ્યા તો ઘણા વર્ષોની હતી, પણ અમારે બંધ અત્યારે આ વર્ષે અત્યારે જ કરેલું છે.
આ અંગે આપે કોઈને રજૂઆત કરેલી છે ખરા?
બરાબર છે. મામલતદાર ઓફિસમાં, ટીડીઓ ઓફિસમાં આવેદનપત્ર પણ આપેલા છે, વારંવાર રજૂઆત પણ કરેલી છે. બરાબર, એમને પણ સ્થળ મુલાકાતને એવું કરેલું છે, પણ કાર્યવાહી કોઈ પણ પ્રકારની થઈ નથી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.